નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો પાક નુકસાન સહાય જે છે તે ખાતામાં જમા થવાની શરૂઆત થઈ ગઈ છે. તમામ ખેડૂત મિત્રો ધ્યાન આપે. જ્યાં દર્શક મિત્રો, તમને મહત્વની માહિતી આપી તો ગુજરાત રાજ્યના ખેડૂતો માટે સૌથી મહત્વના ખાસ સમાચાર આવી રહ્યા છે. દિવાળી પછી મિત્રો જે વરસાદ પડ્યો, જે કમોસમી માવઠા પડ્યા, ત્યાર પછી સરકારે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું હતું, જેમાં ખેડૂતોને હેક્ટર દીઠ 22,000 રૂપિયા આપવાના હતા. તે સહાયના ફોર્મ ભરાઈ ચૂક્યા છે. 21 લાખથી વધારે ખેડૂતોએ આ ફોર્મ ભર્યા છે. ત્યારે ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. તમારા ખાતામાં પૈસા આવ્યા કે નહીં, ચેક કેવી રીતના કરવું, બધી માહિતી વિસ્તારથી આપું. તો મિત્રો, આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બપોરે ખૂબ જ મહત્વની અને કામની બેઠક બોલાવવામાં આવી હતી. ત્યારે મિત્રો, આ બેઠક ગાંધીનગર ખાતે બોલાવવામાં આવી હતી, જ્યાં કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી પણ હાજર રહ્યા હતા. ત્યાં મિત્રો યોજનાને લઈને તેમણે માહિતી આપી કે જે દિવાળી પછી વરસાદ પડ્યો તેના માટે સરકારે જે પાક નુકસાન સહાયનું પેકેજ જાહેર કર્યું છે 10,000 કરોડનું, તેની અંદર મિત્રો અંદાજિત 16,000થી વધારે ગામડાના ખેડૂતોએ અરજી કરી છે, જેમાં ટોટલ 21 લાખ જેટલી અરજીઓ જે છે તે મિત્રો આવી છે. એટલે કે 21 લાખથી વધારે ખેડૂતોએ આ યોજનામાં આ પાક નુકસાન સહાય પેકેજની અંદર ફોર્મ ભર્યા છે. ત્યારે મિત્રો એમાંથી 1,38,000 જેટલા ખેડૂતોની મંજૂર પણ કરવામાં આવી છે, સહાયની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તમને મિત્રો જણાવી દઈએ તો આમાંથી 1.5 લાખ જેટલા ખેડૂતોના ખાતામાં પૈસા જમા થવાની શરૂઆત પણ થઈ ગઈ છે. તો હવે મિત્રો જેટલા પણ ફોર્મ ભરાયા હશે તેમાંથી ચકાસવામાં આવશે અને જે યોગ્ય અરજી હશે તેમાં મિત્રો તમામે તમામ ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. તો મિત્રો તમે પણ જો ફોર્મ ભર્યું ના હોય તો હજુ 29 તારીખ સુધીનો સમય છે, તમે યોજનાનું ફોર્મ ભરી દેજો. ખાસ કરીને દિવાળી પછી જે વરસાદ પડ્યો તેને કારણે જે નુકસાની ગઈ તેના માટે સરકારે 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું છે, જેમાં ખેડૂતોને હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સરકાર સહાય આપી રહી છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાવાઝોડું સેન્યાર જેની બીક હતી એ જ થયું મિત્રો. બંગાળની ખાડીમાં ચક્રવાતી સિસ્ટમ હવે સક્રિય થઈ ગઈ છે અને ગુજરાત રાજ્ય માટે ખતરો છે કે નહીં વિસ્તારથી વાત કરવાની છે. તો હવામાન વિભાગ મુજબ મિત્રો 26 નવેમ્બર પછી જે છે તે વાવાઝોડું તમિલનાડુ બોર્ડર તરફ આગળ વધશે. જ્યાં મિત્રો વાવાઝોડું બની રહ્યું છે ત્યાં 26 થી 30 તારીખની વચ્ચે જે છે તે મિત્રો 250 કિલોમીટર પ્રતિ કલાકના પવનો સાથેના મોજા ઉછળવાના છે. ત્યારે તબાહી મચાવનારું વાવાઝોડું બનવાનું છે દક્ષિણીય ભારતના વિસ્તારોને લઈને અને પૂર્વીય ભારતના વિસ્તારોને લઈને, જેમાં તમિલનાડુથી લઈને આંધ્રપ્રદેશ, ઓડિશા, ઝારખંડ અને પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારોને મિત્રો આ વાવાઝોડું સૌથી વધારે અસર કરશે. ખેદાન મેદાન કરનારા વરસાદો પડશે. ત્યારે દરેક લોકોના મનમાં એક પ્રશ્ન છે કે ગુજરાતને અસર કરશે કે નહીં? તો મિત્રો 10% ચાન્સ છે કે ગુજરાત પાસે આ વાવાઝોડું આવી શકે, એટલે કે અરબ સાગરમાં વાવાઝોડું આવી શકે. જો આ વાવાઝોડું અરબ સાગરમાં આવશે તો ગુજરાતમાં કમ્પ્લીટલી મિત્રો તબાહી મચાવનારા વરસાદો પડી શકે. જો કે મિત્રો એ ચાન્સ માત્ર 10% છે, બાકી આ વાવાઝોડું 99% ચાન્સ છે, 90% ચાન્સ છે કે બંગાળની ખાડીમાં જ રહેવાનું છે. તો જો આ વાવાઝોડું બંગાળની ખાડીમાં જ રહેશે તો ગુજરાતને કોઈ મોટી અસર થશે નહીં. આ વાવાઝોડાને કારણે માત્ર ને માત્ર 28 થી 30 તારીખ આસપાસ ગુજરાતમાં અમુક અમુક ભાગોમાં કમોસમી ઝાપટા પડી શકે. તો માત્ર વરસાદ અને ઝાપટાની તૈયારી રાખવી, બાકી વાવાઝોડાની કોઈ પણ અસર ગુજરાતમાં જોવા નહીં મળે.
ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો લોન માફી માટે થશે મહા આંદોલન, તમામ મિત્રો તૈયાર રહેજો. જ્યાં મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ કરી છે મહા આંદોલનની જાહેરાત. પરેશભાઈ ગોસ્વામી મિત્રો હવામાન નિષ્ણાંત છે, જેમણે 10 તારીખે ખેડૂત આંદોલનની શરૂઆત કરી હતી. 10 નવેમ્બરે તેમણે કહ્યું હતું કે જો આવનારા 12 દિવસમાં સરકાર ખેડૂતોની 3 લાખ પાક ધિરાણ લોનમાફ નહીં કરે તો મોટું મહા આંદોલન કરીને અન્નજળ ત્યાગ કરવામાં આવશે. ત્યારે આ વાતને મિત્રો સમય પૂરો થઈ ગયો, 12 દિવસ થઈ ગયા, છતાં પણ ખેડૂતોએ દેવા માફીની કોઈ માંગણી કરીને હતી તે સ્વીકારી નહીં. સરકારે જે પાક ધિરાણ લોનમાફ 3 લાખ રૂપિયા માફ કરવાની મિત્રો જે પરેશભાઈની માંગણી હતી તે સ્વીકારવામાં આવી નથી, જેથી પરેશભાઈ ગોસ્વામીએ હવે મહા આંદોલનનું આહવાન કર્યું છે. પરેશભાઈ ગોસ્વામીએ મિત્રો જણાવ્યું છે કે 9 તારીખે એટલે કે આગામી 9 ડિસેમ્બર 2025ના રોજ ગાંધીનગર ખાતે જે છે તે સવારે મહા આંદોલન યોજવામાં આવશે, જેમાં હજારોની સંખ્યામાં ખેડૂતોને હાજર રહેવા માટે આગ્રહ કર્યો છે તેમણે. તો ખેડૂતો જે છે તે અહીંયા મચીને મિત્રો પહોંચશે અને આંદોલન કરશે અને ત્યારે મિત્રો ખેડૂતો જે છે તે સીધે સીધા મુખ્યમંત્રીને જે છે તે લોન માફીની માગણી કરશે તેવું પણ મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે. જોકે મિત્રો તેમણે કહ્યું છે કે આ બિન રાજકીય આંદોલન છે, આમાં કોઈ પણ પાર્ટી સાથે તેનો સંબંધ નથી, માત્ર ને માત્ર ખેડૂતોને રાહત મળે એ જ ઉદ્દેશ્ય સાથે મિત્રો જે છે તે આંદોલન યોજવામાં આવી રહ્યું છે, જેમાં કોઈ પણ રાજકીય પાર્ટીનો મિત્રો સમાવેશ નથી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રીના મોટા આદેશો, લોકોના કામ કરવાને લઈને મિત્રો મંત્રીઓને જે છે તે સૂચના આપવામાં આવી, છતાં પણ મંત્રીઓ મુખ્યમંત્રીનું કીધું પણ માનતા નથી. જ્યાં મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જે છે તે ખાસ કરીને આજથી તમને ખ્યાલ હશે કે એક મહિનો પણ થયો નથી, નવું મંત્રીમંડળ બનાવવામાં આવ્યું છે, જેમાં નવા કૃષિ મંત્રી પણ લાવવામાં આવ્યા છે જીતુભાઈ વાઘાણી, નવા નવા ઘણા બધા મંત્રીઓને મિત્રો લાવવામાં આવ્યા છે. ત્યારે મિત્રો જે આ નવું બનેલું મંત્રીમંડળ છે, નવા બનેલા જે મંત્રીઓ છે તેમને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કડક શબ્દોમાં જ્યારે મિત્રો આ મંત્રીમંડળ બન્યું ત્યારે જ કેબિનેટ બેઠકમાં સૂચના આપી હતી કે સોમવારે અને મંગળવારે ફરજિયાત લોકોના કામ માટે જે છે તે હાજર રહેવું મંત્રીની ઓફિસની અંદર. છતાં પણ મિત્રો જે છે તે આ 2 દિવસ દરમિયાન મંત્રીઓએ જે છે તે પાલન કર્યું નથી. મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે સોમવારે અને મંગળવારે લોકોના કામ માટે ફરજિયાત તમામ મંત્રીઓએ ફરજિયાત હાજર રહેવું. છતાં પણ મિત્રો જે છે તે અત્યારે અહેવાલો અનુસાર જે માહિતી મળી રહી છે તે અનુસાર જાણવા મળ્યું છે કે સોમ અને મંગળવારે લોકોના કામ હોવા છતાં પણ મંત્રીઓ જે છે તે હાજર રહી રહ્યા નથી, એટલે કે મુખ્યમંત્રીના આદેશનું પણ પાલન થઈ રહ્યું નથી. ત્યારે મિત્રો આને એક કહેવત સાથે સરખાવવામાં આવી રહ્યું છે કે શેઠની શિખામણ જાપા સુધી, એટલે કે મુખ્યમંત્રીની શિખામણ માત્ર ને માત્ર જ્યારે જાહેરાત કરવામાં આવે છે ત્યાં સુધી, ત્યાર પછી પાલન થાય છે કે નહીં ખાસ કરીને મિત્રો જોવાનું રહ્યું, કારણ કે લોકો પહેલેથી જ સરકારી કામોને લઈને ઘણા બધા ફ્રસ્ટ્રેટ થયેલા છે, એટલે કે ચિંતિત થયેલા છે, કારણ કે સરકારી કામોમાં ઘણી બધી મુશ્કેલીઓ પડતી હોય છે. ત્યાર પછીના મહત્વના સમાચાર આવી રહ્યા છે. હવે તમારું લાઇટ બિલ જે છે મિત્રો ઓછું આવશે, કારણ કે વીજળી બિલને લઈને સૌથી મહત્વના અને ઉપયોગી સમાચાર વાત કરી તો ભારત સરકાર વીજળી કાયદામાં સુધારવા જઈ રહી છે, મોટો ફેરફાર કરવા જઈ રહી છે, જેના પછી વીજળીની કિંમતો જે છે તે મિત્રો કોસ્ટ રિફ્લેક્ટિવ ટેરિફના આધારે નક્કી થશે.
આ સંશોધન દ્વારા મિત્રો વીજળી વિભાગ હવે ગ્રાહકો પાસેથી માત્ર ને માત્ર નિશ્ચિત નફો જ વસૂલી શકશે અને આના કારણે મિત્રો સ્પર્ધા ઊભી થવાની છે. તો ટૂંકમાં તમને ગુજરાતી ભાષામાં અને સાદી સરળ ભાષામાં સમજાવું તો આમાં ગ્રાહકોનો જ ફાયદો થવાનો છે. આ સ્પર્ધાને કારણે મિત્રો ગ્રાહકોને જે છે તે સસ્તા ભાવે આવનારા દિવસોની અંદર વીજળી મળશે, જેથી વીજળીના ભાવ ઘટશે. હવે આ વસ્તુ બધા રાજ્યોમાં નથી થવાની, 2-3 રાજ્યોમાં થવાની છે, જેમાં આપણા ગુજરાતનું નામ છે એટલે આપણા માટે ખુશખબરી, કારણ કે આ નવો કાયદો ઉત્તર પ્રદેશ, યુપી, દિલ્હી અને ગુજરાત સહિતના ઘણા બધા રાજ્યોમાં લાગુ થવા જઈ રહ્યો છે. આનાથી સબસિડી બહારના ગ્રાહકો ઉપર બોજ હળવો થશે અને ગ્રાહકોના વીજળી બિલ ઘટી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો મિત્રો રાતોરાત ફરી એકવાર તેલના ભાવમાં ધરખમ ધડાકો થયો છે. ત્યારે મિત્રો જાણો છો કે લગાતાર દિવસે ને દિવસે મિત્રો તેલના અંદર ભાવ વધારો થઈ રહ્યો છે. તેની વચ્ચે રાજકોટ સહિતના સમગ્ર સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડોમાં મગફળીની મબલક આવક થઈ રહી છે, છતાં પણ તેલના ભાવમાં લગાતાર વધારો થતો જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો જે સમાચાર સામે આવી રહ્યા છે તે મુજબ અત્યારે સિંગ તેલના ડબ્બા દીઠ 210 રૂપિયાનો સીધે સીધો ઉછાળો કરવામાં આવ્યો છે. સૌરાષ્ટ્ર તેલ બજારના અહેવાલ મુજબ 15 કિલો ગેસ સિલિન્ડર તે સિંગ તેલનો મિત્રો જે ડબ્બો છે તેની અંદર 210નો જંગી વધારો જીતતા લોકો હેરાન પરેશાન. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ખેડૂતોએ કંટાળીને તાળા તોડ્યા, પોલીસ પણ હાજર થઈ ગઈ. જ્યાં મિત્રો અત્યારે જાણો છો કે ગુજરાત રાજ્યના ખેડૂતોની હાલત કફોડી છે. દિવાળી પછી જે વરસાદ પડ્યો ત્યાર પછી લગાતાર ખેડૂતો વિરોધ પ્રદર્શનો કરી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં ખેડૂતોની મિત્રો કમર તૂટી ગઈ છે, કારણ કે પાકમાં ભારે નુકસાની ગઈ છે અને ખેડૂતો જ્યાં જુઓ ત્યાં લોન માફીની માંગણી કરી રહ્યા છે. તેની વચ્ચે ખેડૂતોને હવે ખાતર માટે પણ વલખા મારવા પડી રહ્યા છે. અરવલ્લીની અંદર ઉત્તર ગુજરાતની અંદર મિત્રો એવું જોવા મળ્યું છે, જ્યાં મેઘરજ તાલુકાના છેલ્લા ઘણા દિવસોથી ખેડૂતોને યુરિયા ખાતરની અછત સર્જાઈ રહી છે. આની અંદર મિત્રો જોવા જઈએ તો ખેડૂતોને યુરિયા ખાતરની જરૂર છે, છતાં પણ યુરિયા ખાતર માટે જ્યારે ખેડૂતો લાંબી લાઇનમાં ઊભા રહેશે અને જ્યારે વારો આવે છે ત્યારે મિત્રો આજે રજા છે તેવું બોર્ડ જોવા મળે છે દુકાને મિત્રો, જેથી જે છે તે ખેડૂતો મિત્રો ગુસ્સે થયા અને તાળું તોડી નાખ્યું. ત્યારે આ બાદ મિત્રો પોલીસ કાફલો પણ ત્યાં પહોંચ્યો હતો અને જાણવા મળ્યું છે કે ખાસ કરીને આમાંથી મિત્રો જે ખાતર છે તે રાજસ્થાન સુધી પહોંચાડવામાં આવી રહ્યું છે અને ખેડૂતોનો મિત્રો એ વિરોધ છે કે ગુજરાતના ખેડૂતોને ખાતર મળતું નથી અને રાજસ્થાન પહોંચાડવામાં આવી રહ્યું છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાકિસ્તાન વિરુદ્ધ મોટું એલાન કરી દેવામાં આવ્યું છે ભારતના રક્ષણ મંત્રી રાજનાથસિંહ તરફથી. રાજનાથસિંહે મિત્રો સીધો એવો જવાબ આપ્યો છે જેનાથી યુદ્ધ થશે તેવું લાગી રહ્યું છે. જી હા મિત્રો, રાજ્યની અંદર અત્યારે તમને જાણો છો કે ભારત અને પાકિસ્તાનના સંબંધો ખૂબ જ બગડી રહ્યા છે. તેની વચ્ચે અત્યારે મિત્રો તમને જણાવી દઉં તો ભારતના જે રાષ્ટ્ર રક્ષણ મંત્રી છે રાજનાથસિંહ, તેમણે મિત્રો જે છે તે એક કાર્યક્રમની અંદર હાજરી આપી હતી અને આ હાજરીમાં મિત્રો તેમણે એક એવું શબ્દ કહી નાખ્યો કે જેનાથી મિત્રો ખળભળાટ મચ્યો છે, પાકિસ્તાનમાં પણ હાહાકાર મચ્યો છે. ત્યારે મિત્રો રાજનાથસિંહે જે છે તે ખાસ કરીને એવું જણાવ્યું હતું કે સિંધ જે છે તે ભારતનો ભાગ ન હોય, પરંતુ સભ્યતાના દૃષ્ટિકોણથી તે હંમેશા ભારતનો અભિન્ન ભાગ રહેશે. એટલે કે મિત્રો સિંધ જે અત્યારે પાકિસ્તાનમાં આવી રહ્યું છે તેના વિશે મિત્રો તેમણે કહ્યું કે જમીનનો સવાલ છે, સીમાઓ ગમે ત્યારે બદલાઈ શકે. સિંધ મિત્રો તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ, સિંધ વિસ્તાર છે તે અત્યારે પાકિસ્તાનમાં આવ્યો છે, પરંતુ રાજનાથસિંહે એવું જણાવ્યું છે કે ભલે અત્યારે એ ભાગ પાકિસ્તાનમાં હોય, ગમે ત્યારે સીમાઓ બદલાઈ શકે, સિંધ કાલે ભારતમાં પાછું આવી શકે તેવું પણ તેમણે જણાવ્યું. આનાથી મિત્રો ખળભળાટ મચ્યો છે, કારણ કે રાજનાથસિંહે મિત્રો એવું કહી દીધું છે કે સિંધ જે છે તે ભારતમાં પાછું આવી શકે. એનો મતલબ મિત્રો એવો થયો કે સિંધ પાકિસ્તાન આમના મિત્રો ભારતને ભેટમાં આપવાનું નથી. જો યુદ્ધ થાય તો જ મિત્રો આ વસ્તુ સક્ષમ બની શકે અને મિત્રો ભવિષ્યમાં આ વસ્તુ થાય છે કે નહીં તે ખાસ જોવાનું રહેશે, કારણ કે અત્યારે લગાતાર જે છે તે એકબીજાના દેશ તરફથી મિત્રો લગાતાર ટિપ્પણીઓ પણ આવી રહી છે. એક બાજુથી મિત્રો ભારતના રક્ષામંત્રી પણ જવાબ આપી રહ્યા છે, સામેથી મિત્રો પાકિસ્તાન તરફથી પણ મિત્રો નાપાક હરકત અને બફાટ કરવામાં આવી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જોજો ગુજરાતીઓ, છેતરાતા નહીં, કારણ કે અત્યારે ચૂંટણી કાર્ડની એસઆઈઆર પ્રક્રિયાને લઈને છેતરપિંડીઓ પણ વધી ગઈ છે. ત્યારે લોકોના બેંક ખાતામાંથી સીધા પૈસા ગાયબ થઈ રહ્યા છે. તેની વચ્ચે તમને જણાવીએ તો અત્યારે મિત્રો સરકાર જે છે તે એસઆઈઆરની પ્રક્રિયાઓ કરી રહી છે, જેમાંથી ચૂંટણી કાર્ડને લઈને મિત્રો અત્યારે જે પ્રક્રિયા કરવામાં આવી રહી છે એસઆઈઆરની, તમને ખબર હશે તો તમારી ઘરે મિત્રો જે છે તે એસઆઈઆરનું ફોર્મ પહોંચાડી દેવામાં આવ્યું હશે, અથવા મિત્રો તમને ખબર હશે કે ચૂંટણી કાર્ડને લઈને સરકાર અત્યારે નવી પ્રક્રિયા કરી રહી છે જેને એસઆઈઆર નામ આપવામાં આવ્યું છે. તો આને લઈને મિત્રો લોકોને જે છે જેમની પાસે ચૂંટણી કાર્ડ છે એવા લોકોના મોબાઈલ ફોનમાં જે છે તે મેસેજ આપીને લોકોને છેતરવામાં આવી રહ્યા છે. તો જો તમારી પાસે પણ ચૂંટણી કાર્ડ છે તો મિત્રો બચીને રહેજો. કઈ રીતના મિત્રો છેતરપિંડી ચાલી રહી છે તમને સમજાવું તો મિત્રો અત્યારે જે છે તે ગુજરાતની અંદર અને ભારતની અંદર ખાસ મિત્રો ભારતીય ચૂંટણી પંચ દ્વારા દેશભરના તમામ જેટલા લોકો કે જેમની પાસે ચૂંટણી કાર્ડ છે તો એવા લોકોની અંદર મિત્રો અત્યારે એસઆઈઆર પ્રક્રિયા કરવામાં આવી રહી છે. એટલે કે જે ચૂંટણી કાર્ડ છે તે ગેરકાયદેસર છે કે ઓરિજિનલ તે ચકાસવામાં આવી રહ્યું છે. તેની વચ્ચે મિત્રો તમને જણાવીએ તો અત્યારે આ દરમિયાન સાયબર ગુનેગારો એસઆઈઆરની આડમાં એટલે કે ચૂંટણી કાર્ડની આ પ્રક્રિયાની આડમાં લોકોને છેતરી રહ્યા છે. આના માટે મિત્રો તમારા ઉપર ફોન આવે છે અને ફોન કરીને મિત્રો તમને કહેવામાં આવે છે કે તમારા મોબાઈલ ફોન ઉપર જે ઓટીપી આવ્યો છે 6 આંકડાનો, એ ઓટીપી આપવામાં આવે અને સામેવાળો વ્યક્તિ કે મિત્રો જે તમને લૂંટવાનો હોય છે તે સરકારનો માણસ બનીને મિત્રો તમને કહેશે અને વાત કરે છે. તો આવી પ્રક્રિયામાં તમારે ફસાવાનું નથી. તમારી પાસે આ પ્રક્રિયામાં કોઈ પણ ઓટીપી માંગવામાં આવતો નથી. તો જો તમારી પાસે કોઈ પણ પ્રકારનો 6 આંકડાનો ઓટીપી માંગવામાં આવે છે તો તમારે માનીને ચાલવાનું છે કે તે છેતરપિંડી છે અને આપવો નહીં, કારણ કે બેંકમાં જેટલા રૂપિયા હશે બધા સાફ થઈ જશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જનતાના પ્રશ્નો સાથે મોટી રેલી યોજવામાં આવી. જ્યાં મિત્રો અત્યારે ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શનો ચાલી રહ્યા છે ખેડૂતોને લઈને, ત્યારે તેની સાથે જનતાના બીજા બધા પણ પ્રશ્નો સાથે કોંગ્રેસ તરફથી એક મોટી રેલી કાઢવામાં આવી રહી છે. જ્યારે જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે કોંગ્રેસે ફરી મેદાનમાં ઉતરી છે. બનાસકાંઠાથી જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. તેની વચ્ચે કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા બાઇક રેલી સ્વરૂપે આગળ વધી રહ્યા છે. ખેડૂતોની મુશ્કેલીઓ, બેરોજગારીઓ અને મહિલાઓ પર વધી રહેલા અત્યાચાર જેવા મુદ્દાઓને લઈને યાત્રા યોજાઈ રહી છે. ત્યારે આ યાત્રામાં મિત્રો મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો પણ જોડાયા હતા. સાથે જ કોંગ્રેસનો દાવો છે કે આ યાત્રાનો હેતુ મત મેળવવાનો નથી, પરંતુ પ્રજાના વાસ્તવિક પ્રશ્નોને સરકાર સમક્ષ પહોંચાડવાનો છે. એટલે કે પ્રજા જે છે તેને જેટલા પણ પ્રશ્નો આવી રહ્યા છે તે તમામ પ્રશ્નો સરકાર સુધી પહોંચાડવામાં આવશે, જેમ કે બેરોજગારી, મહિલાઓ પર થઈ રહેલા અત્યાચાર અને ખેડૂતોની જે મુશ્કેલીઓ છે તેને સરકાર સુધી પહોંચાડવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોનના હપ્તામાં ફસાયા આજના લોકો. જે હા મિત્રો, ગુજરાતની અંદર એક તો સૌથી મોટો સળગતો અને ચર્ચાનો વિષય છે કે લોન, લોન અને લોન. કારણ કે મિત્રો અત્યારના લોકો જે છે તે લગાતાર લોનમાં ફસાઈ રહ્યા છે અને ત્યાર પછી હપ્તાના પૈસા ના હોય તો મિત્રો આગળ જઈને બાળકોને પણ શાળામાંથી ઉઠાડી રહ્યા છે કામે લગાવવા માટે. તેની વચ્ચે તમને જણાવી દઈએ તો આજકાલ મિત્રો તમે જાણો છો કે બધી જ વસ્તુઓ લોન ઉપર મળવા લાગી છે, જેમાં ગાડીઓ, મકાનોથી લઈને મિત્રો હવે તો ફર્નિચર અને નાનામાં નાની 10-15 હજાર રૂપિયાના મોબાઈલ જેવી વસ્તુ પણ હવે લોન ઉપર મળવા લાગી છે. તેની વચ્ચે તમને મિત્રો જણાવી દઈએ તો અત્યારે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો પણ અમીરી જેવી મિત્રો લાઈફસ્ટાઈલ જીવવા માંગે છે અને પોતાના પગાર હોય એના બહારની વસ્તુઓ ખરીદવા માટે મિત્રો લોનનો સહારો લઈ રહ્યા છે. આવી રીતના મિત્રો શરૂઆતમાં મિત્રો જે છે તે ખાસ કરીને લોન લઈને મિત્રો લોકો જે છે તે વસ્તુ મેળવી તો રહ્યા છે, પરંતુ જ્યારે હપ્તાના પૈસા ભરવાનું ના હોય ત્યારે લોકો ચિંતામાં પણ ફસાઈ રહ્યા છે અને બાળકોને પણ શિક્ષણમાંથી ઉઠાડી રહ્યા છે. તો આ મિત્રો એક લગાતાર ચિંતાનો વિષય છે. લોકોએ સામાન્ય બાબત જેવી વસ્તુઓ મિત્રો ખરીદવા માટે લોન લઈ રહ્યા છે, તે એક ચિંતાનો વિષય, કારણ કે એક સમય હતો મિત્રો લોકો જે છે તે મકાન અને ગાડીઓ લેવા માટે પણ વિચારતા હતા અને આજકાલ 10-15 હજાર રૂપિયાના ફોન જેવી બાબતોમાં પણ મિત્રો જે છે તે લોન લેવાઈ રહી છે, જે અત્યારે એક સૌથી મોટો ચિંતાનો વિષય. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 2026નું વર્ષ ભારે, ખાસ ચેતજો તેવી મોટી આગમવાણી મિત્રો કરવામાં આવી છે. જ્યાં મિત્રો બલ્ગેરિયામાં થઈ ગયેલા અંધ મહિલા બાબા વેંગા તરીકે મિત્રો જે વિખ્યાત થયા હતા અને બાબા વેંગાની મિત્રો મોટા ભાગની જે આગમવાણીઓ છે તે અત્યાર સુધીમાં સાચી પડી છે. તેમણે મિત્રો સૌથી પહેલા કોરોનાને લઈને પણ આગમવાણી કરી હતી કે 2020માં કોઈ ઘાતકી એવો મિત્રો વાયરસ આવશે, રોગ આવશે, તો મિત્રો એ સાચી પડી હતી એમની આગાહી. હવે મિત્રો 2026ને લઈને પણ બાબા વેંગાએ ખૂબ જ મહત્વની આગાહી કરી છે, જેના ઉપર આપણે નજર મારવી પડશે. બાબા વેંગાની ભવિષ્યવાણી મુજબ 2026નું વર્ષ જે છે તે ભારે રહેવાનું છે. દુનિયાના પૂર્વ હિસ્સામાં એક મોટું યુદ્ધ થશે તેવું પણ મિત્રો તેમણે આગાહી કરી છે અને આ યુદ્ધ ધીમે ધીમે આખી દુનિયામાં મિત્રો જે છે તે ફેલાઈ જશે તેવું પણ મિત્રો તેમણે કહ્યું અને આ યુદ્ધને કારણે દુનિયામાં સત્તાની બાજી પણ પલટાઈ શકે. આ યુદ્ધને કારણે મોટા પાયે જાનહાનિ અને વિનાશ વેરાતો પણ જોવા મળશે તેવું પણ મિત્રો તેમણે કહ્યું હતું. અને બીજી બાજુ મિત્રો તેમણે એવી પણ આગાહી કરી હતી કે કુદરતી આપત્તિઓ વધારે આવશે. 2026નું વર્ષ જે છે તે ભૂકંપ, જ્વાળામુખી અને ભારે વરસાદ જેવી આફતો ત્રાટકશે. અને મિત્રો તેમણે એવું પણ કહ્યું હતું કે એઆઈ એટલે કે અત્યારે જે ટેકનોલોજી આગળ વધી રહી છે અને બધા કામો જે રોબોટ દ્વારા ઓટોમેટિક થઈ રહ્યા છે તેને કારણે પણ નુકસાની જઈ શકે અને ખતરો ઊભો થઈ શકે. 2026નું વર્ષ જે છે તે ટૂંકમાં ભારે રહેવાની આગાહી બાબા વેંગાએ કરી.
ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, નવા બનેલા કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ અધિકારીઓને લીધા આડે હાથ. જ્યાં મિત્રો અધિકારીઓ છે તે મિત્રો કામ કરી રહ્યા નથી અને ખાસ કરીને મિત્રો જે ભ્રષ્ટાચારો ફેલાવી રહ્યા છે તેને ઉધડા લીધા. ત્યાં મિત્રો રાજ્યના નવા બનેલા જે કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી છે તેમણે આજે અમરેલી પહોંચ્યા હતા. ત્યારે આ દરમિયાન મિત્રો તેમણે ત્યાં જોયું કે લીલિયાની અંદર જે રોડ બની રહ્યો છે તેની હાલત ખૂબ ખરાબ છે. આ જોઈને મિત્રો તેમણે અધિકારીઓને જે છે તે ઉધડા લીધા. તેમાંથી એક મિત્રો મુખ્ય એન્જિનિયર ઢોલાવાલાને મિત્રો તેમણે ખખડાવી નાખ્યા હતા અને લાલાવદરથી કેરિયા નાગસ રોડની મિત્રો પાસે જે કામગીરી ચાલી રહી છે તેના ઉપર પણ સવાલ ઊભા થયા હતા. જેથી 2024માં બનેલા રોડના કામોની તપાસ કરવા સૂચના આપી. જ્યારે મંત્રી કૌશિક વેકરિયા કે જેને મિત્રો નવું મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે અને જે અમરેલીના છે તેમણે પણ મિત્રો તપાસ માટે સૂચના આપી હતી, કારણ કે અત્યારે મિત્રો જે છે તે લગાતાર સરકાર તરફથી દબાણ બની રહ્યું છે અને અધિકારીઓને જે છે તે મિત્રો લતાડવામાં આવી રહ્યા છે, કારણ કે તેમણે કામ કરવું નથી અને મિત્રો પોતાની જગ્યા પણ છોડવી નથી. તો હવે મિત્રો જે છે તે આવનારા દિવસોમાં જેટલા પણ મિત્રો આજે કડક પગલાં લેવામાં આવશે તેનાથી અધિકારીઓએ હવે લોકોના કામો કરવા પડશે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહ, ગેસ સિલિન્ડર 300 રૂપિયા સસ્તો થયો. દરેક લોકો માટે સૌથી મહત્વના અને ખુશખબરી ભર્યા સમાચાર. જ્યાં મિત્રો જો તમે પણ રાંધણ ગેસ તરીકે એલપીજી ગેસ સિલિન્ડરનો ઉપયોગ કરો છો તો તમારી માટે આવ્યા સૌથી મોટા અને રાહતના સમાચાર. સરકાર મિત્રો દેશના ગરીબો અને મધ્યમ વર્ગના લોકો છે તેમના માટે સહાય પૂરી પાડવા માટે ઘણી બધી યોજનાઓ ચલાવે છે. તેમાંની મિત્રો આ એક યોજના છે જેનું નામ છે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના. તો આ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત 14 કિલોગ્રામનો જે મિત્રો એલપીજી ગેસ સિલિન્ડર છે તેમના ઉપર તમને 300 રૂપિયા સબસિડી આપવામાં આવે છે. તો અત્યારે મિત્રો ગેસ સિલિન્ડરના ભાવ જે છે તે છે 850 રૂપિયા. તો જો મિત્રો તમે આ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો લાભ લ્યો છો તો એમાં તમને 300 રૂપિયા સબસિડી રૂપે ઓછા થશે, એટલે કે એ ગેસ સિલિન્ડર તમને સીધો અત્યારે જે 850 વાળો ગેસ સિલિન્ડર છે એ તમને સીધે સીધો જે છે તે 550 રૂપિયામાં ઉજ્જવલા યોજના અંતર્ગત મળશે. તો તમે પણ મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની અંદર લાભ મેળવવા માંગતા હોય તો તમે પણ યોજનામાં અરજી કરી શકો.